સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આગામી 4 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો સાથે સુરતમાં સતત ચોથા દિવસે અવિરત મેઘમહેર રહી હતી. ભારે વરસાદને લઈ લોકોને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થયા હતા.
દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા 4 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આગામી 4 દિવસ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતમાં ભારે અને કેટલાક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પડવાના હવામાન ખાતા દ્વારા સંકેતો પણ આપવામાં આવ્યા છે. હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ આગામી 4 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સુરત, વલસાડ અને નવસારીમાં આગામી મંગળવારે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. તો સુરતમાં પડી રહેલા અવિરત મેઘમહેરને લઈને બફારાથી લોકોને છુટકારો મળ્યો છે, પરંતુ સવારના સમયે કામધંધે જતા લોકોને ખરેખર હેરાનગતિનો સામનો કરવો પડે છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. તો પ્રથમ વરસાદે જ પાણી ભરાવા સહિતની ઘટનાઓને લઈને મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી સામે પસ્તાર પાડવામાં આવી હતી. સુરતના ભગવાન મહાવીર કોલેજ પાસે પાણી ભરાવાથી વર્ષો જૂની સમસ્યાનો હજુ પણ નિવેડો ન આવતા પ્રિમોન્સૂન કામગીરી સામે લોકોમાં રીતસરનો રોષ જોવા મળ્યો છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થતા લોકોએ તંત્રની કામગીરી સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. જ્યારે ઉધના, ભીમનગર અને ગંડારામાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે આગામી 2-3 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.